હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. મારી ચેનલ ઉપર નવા હોય તો ફ્રેન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને તમે પાછળ જોવો છો ભટ્ટાને રેગણીઓનું ભટ્ટા છે. તો મિત્રો, તમને હું આજે 1.5 2થી 2.5 કિલોનું એક ભટ્ટો બતાવવા જઈ રહ્યો છું મિત્રો, તો બને રહો વિડીયોમાં. તો ગાઈસ, આ છે અમારી રેગણીઓ અને ભટ્ટા, તમે જોઈ શકો છો મિત્રો. હું તમને આજે આ જેવી ભટ્ટો કે જે 2થી 2.5 કિલોનો એક જ છે મિત્રો, જોઈ શકો છો તમારે. તમારે આવું બિયારણ જોઈતું હોય તો કમેન્ટ કરજો. આ સ્પેશિયલ બિયારણ માટે મૂકેલો જ છે ગાઈસ, જોઈ શકો છો. 2થી 2.5 કિલોનો હશે એક જ ભટ્ટો ગાઈસ. તો મારી ચેનલ પર નવા તો ફ્રેન્ડ સબસ્ક્રાઈબ કરી થોડો સપોર્ટ કરજો ફ્રેન્ડ. તમે જોઈ શકો છો, આ છે ભટ્ટાને રેંગવાનો પેલી સોળ, ક્યાંય નહીં, ખાલી એક જ ભટ્ટો એવડો મોટો આવેલો છે મિત્રો. બીજે ક્યાંય હોય તો આપણે ચેક કરીએ. તો ગાઈસ, મારી ચેનલ પર નવા હોય તો આવા જ વિડીયો જોવા માટે સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરતા જજો ફ્રેન્ડ. ચલો મળીએ આગળ, ત્યાર સુધી જય માતાજી.